સાધન સદગુરુનું સાચું પદ ત્રેપન. સત્સંગ એ બહુ ઊંચામાં ઊંચી બાબત છે, ઊંચામાં ઊંચું સાધન છે. સત્સંગ જેવું કોઈ સાધન જગતમાં તમને નહીં મળે. માનવ ઘડતર માટે, જીવનને સ્વચ્છ નિર્મળ બનાવવા માટે સત્સંગની આવશ્યકતા એટલી જ છે. જેમ વાસણ સાફ કરવા માટે જરૂર પડે સાબુ સાબુની માટીની, એમ સત્સંગ એ આપણા અંતઃકરણનો સાબુ છે, મેલ ધોનાર છે. અંતઃકરણ સ્વચ્છ રાખવું હોય તો નિત્ય સત્સંગ કરો. સત્સંગ વડે જ અંતઃકરણની શુદ્ધિ થશે. તો એ છે સાધન સત્સંગ. સત્સંગનું મહિમા જે જાણે છે એના જીવનમાંથી ક્યારે છૂટતો નથી. કે સત્સંગ કે સાધન કેટલું બધું ઉપયોગી છે, કેટલું બધું કિંમતી છે, જેણે અનુભવ્યું હોય એને જ ખબર પડે. એક ઘર કલહ છે, ચરમસીમાએ પહોંચેલો છે. ઘરની અંદર કોઈને એક સાથે એકબીજા સાથે બોલવા પણ નથી. ઘરનું આખું વાતાવરણ ભયંકર બની ગયું હોય. ભલે ઘરનો એક જ માણસ કોઈક સરસ મજાનું સત્સંગનું પુસ્તક લઈને વાંચે, મોટેથી બોલીને વાંચે, તો એના સ્પંદનો પણ આખા ઘરમાં પ્રસરશે. અને એ મોટેથી બોલીને વાંચે છે સત્સંગ, એટલે બીજા કંઈક થોડાક શબ્દો તો કાને પડતા હોય તો સાથે પણ બેસી જશે. અને એમ કરતા કરતા આખું કુટુંબ એ સત્સંગમાં આવીને બેસી જશે. તો એ સત્સંગના પ્રભાવે આખા ઘરનું વાતાવરણ બદલાય, બધાના સંબંધોમાં પણ પરિવર્તન આવે, અને આખું ઘરનું વાતાવરણ એટલું બધું આશ્રમમય બની જાય. આશ્રમ, આશ્રમમાં કેવી શાંતિ હોય, એમ ઘર પણ એક આશ્રમ બની જાય. ગૃહસ્થાશ્રમ તો છે જ, પણ એ ગૃહસ્થાશ્રમને સાચો આશ્રમ બનાવીએ.
ઘરમાં સમ, સુમેળ, આનંદ, પરસ્પર સદભાવ, પ્રેમ, સહકાર, આ બધું આવે એટલે ઘર ઘર ન રહેતા ઘર આશ્રમ બની જાય, કે રહેનારને પણ એટલો જ સંતોષ થાય કે મારા ઘરમાં કેટલી નિરાંત છે, અમે કેટલા બધા સુખી છીએ. કારણ વાતાવરણ છે. અને ઘરમાં એક માણસ સત્સંગ વાંચવા બેસો, બીજા આવીને બેસે એટલે એની મેતે જ બધા એના માનસ પરિવર્તન થશે જ, વહેલા મોડા. પણ બેસી જાઓ કરવા માટે, એમાં આળસ નહીં કરવાની. અને એનું પરિણામ કેટલું સરસ આવે. રાત્રે સુતા પહેલા સત્સંગ, આખો આખો પરિવાર બેસી જાય સત્સંગમાં, થોડી નાની સરખી પ્રાર્થના કરે, થોડુંક ભગવત સ્મરણ કરે તાલી પાડીને, અને ત્યાર પછીથી જે કંઈ થોડોક સત્સંગ વાંચ્યો તે વાંચી લો થોડો ઘણો. પછીથી એકાદ બે બે પાંચ મિનિટનું ધ્યાન કરી અને છૂટા પડો, પછી સુઈ જાવ જોઈએ, કેવી ઊંઘ આવે છે. સમજણે શાંતિ આપી છે, મનને શાંત કરી દીધું છે ને, તો સુતાની સાથે તરત ઊંઘ આવી જશે. પણ સત્સંગ નહીં હોય, મનની શાંતિ નહીં હોય, બધી સુવિધાઓ છે તો રાતે ઊંઘ આવશે ખરી? તો સત્સંગ તો ઊંઘવા માટેની ગોળી છે. પેલી ગોળી તો નુકસાન કરશે, અને આ સત્સંગની નામની ગોળી ઊંઘવા માટેની નિરાંત આપશે તમને. હાશ. અને મનમાં નિરાંત હોય ને તો જ ઊંઘ આવે, નહીં તો ના આવે. મન જો શાંત રહ્યું તો તમને સારી રીતે સુવા દે, પણ જો મન શાંત ના રહ્યું તમને સહેજે ઊંઘવા ના દે. તમે એટલે ધમ પછાડા કરો ને, મન કહેશે નહીં જ હુવા દઉં. તો સત્સંગનો પ્રભાવ જીવનમાં એકવાર માણો અને જુઓ, સત્સંગ વડે તમારા જીવનમાં કેવું પરિવર્તન આવે છે. અને સત્સંગનું બીજું નામ છે સાધન. અને અહીંયા કહ્યું સાધન સદગુરુનું સાચું, સત્સંગ સાચો સદગુરુનો, કે જેમાંથી આપણા જીવનની અંદર કેટલાય બધા વેરઝેર હશે તો બહાર નીકળી જશે, કેટલો બધો નિંદા કોથલીનો ઈર્ષાનો કચરો હશે બધો બહાર નીકળી જશે, સમજણ આવશે એનાથી, અને સમજણ વડે આખા જીવનનું પરિવર્તન થઈ જશે. જો સત્સંગ તમારી પાસે હશે તો સત્સંગને કેળવો, સત્સંગને મજબૂત બનાવો.
સત્સંગને ની સાથે ખૂબ પ્રેમ કરો કે આ તો સત્સંગ છે અમારો, એ ન છૂટે. ભલે કદાચ એક દિવસનો ઉપવાસ કરવો પડે, પણ સત્સંગનો ઉપવાસ ન થાય. એને પોતાને એક જીવનની જરૂરિયાત બની ગઈ સત્સંગ. એટલે સત્સંગમાંથી જીવન જીવવા માટેની ઘણી બધી બાબતોને મળવાની છે. આપણે જોઈએ છે આ યોગના વર્ગમાં કે અહીંયા ગાડી સત્સંગ બેસે છે તો કે છે મહારાજ સાંભળવા બેસે એટલે ઘણા બધા પ્રશ્નો અમારા હલ થઈ જાય છે, શાંત થઈ જાય છે, મનને શાંતિ મળે છે. એ સત્સંગનો સ્વભાવ છે, એ સત્સંગનો સ્વાદ છે. અને એકવાર ચટકો લાગી ચસકો લાગી ગયો ને સત્સંગના સ્વાદનો, પછી નહીં છૂટે. એકવાર સત્સંગનો સ્વાદ લાગવો જોઈએ. પાણીપુરી કે પછી પેલા પીઝાની અંદર લાગી જાય તો અઠવાડિયામાં બે વાર તો ખાવા જોઈએ જ. આપણે તો બે વાર નહીં, આપણે તો રોજ સત્સંગનું સત્સંગના ભોજન રોજ કરીએ, મીઠા લાગશે, ખૂબ જ ખૂબ જ પોષણ આપશે, કારણ એ સત્સંગનું ભોજન છે. સત્સંગના અને ભજનના ભોજન કરો નિસ્દિન. અરે સરસ ભજનો ગાવ જોઈએ. આપણે ઉપર આટલા ભજનો ગવાયા એક મહિનો, ભલે પાંચ દસ પાંચ સાત લીટીઓ ગઈ, કેટલા સરસ ભજન હતા, કેટલી કેવી મનને શાંતિ મળતી હતી. તો સત્સંગ અને ભજન એ માનવ જીવનનું અભિન્ન અંગ જેનું બન્યું એ તો સુખી થઈ ગયો, શાંતિ પ્રાપ્ત થઈ ગઈ. તો એક આટલું સુંદર સાધન છે, અમૃત જેવું સાધન સત્સંગ. એટલે બીજું અમૃત જ સમજી લો, એ તમને ક્યારે દુખી તો નહીં જ કરે સત્સંગ. એ સત્સંગનું અમૃત તમને પોષણ આપશે, આનંદ આપશે. જેમ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ, રામાયણ કથા જ્ઞાન યજ્ઞ, આ શું છે? એ યજ્ઞમાંથી તમને અમૃત મળવાનું છે જીવનને જીવવા માટેનું. તો આવું સત્સંગની આટલી આટલી ઊંચી બધી તાકાત છે સત્સંગની. તો એ સત્સંગ માટે આપણને ભૂખ લાગવી જ જોઈએ.
Jay મહારાજે તો કેટલી સરસ વાત કરી છે કે આ જગતમાં ઘણું બધું છે, ઘણા બધા તમે ભોગો ભોગવો છો, સુખ ભોગવો છો, ઘણા સાધનોનો ઉપયોગ કરો છો, પણ એ બધામાં શ્રેષ્ઠ કયું સાધન? સદગુરુનું સાચું. ગુરુ મહારાજ આપણને જે બોધ ઉપદેશ આપે, સત્સંગ આપે, અને એ એ જ સાચું. કારણ કે આપણા જીવનનો તો આહાર બની જવાનો, ખોરાક. જો એક દિવસ ના મળે તો એમ થાય કે આજે સત્સંગ વગર ભૂખ્યા રહી ગયા. અને મહારાજના ભક્તો કે સત્સંગ વિના અમારે નહીં ચાલે, મને વેણ તમારા બહુ સાલે. તો જો સત્સંગ માટે આટલો બધો આગ્રહ હોય કે સત્સંગ વગર તમારે બિલકુલ નહીં ચાલે, ભલે શાક વગર ચાલે નહીં હોય તો જમવામાં એમને એમ જમી લઈશું, પણ જીવનમાં સત્સંગ વગર ના ચાલે. આટલો ભાવ જો કેળવાય ને તો આપણે તરી ગયા માની લેવાનું, પાર ઉતરી ગયા. સત્સંગનો જેને જેનું મહાત્મા સમજાયું, એનું ફળશ્રુતિ સમજાઈ, એ પાર ઉતરી ગયો. એ ભવસાગરમાં ક્યાંય ડૂબવાનું નહીં. એ તો ભગવાનના ચરણની નૌકામાં બેસીને પાર ઉતરી ગયો. કેમ? સત્સંગે એમના ચરણોમાં બેઠો હતો. વિશ્વેશ પાદાંબુજ દીર્ઘ નૌકા, ભગવાનના ચરણોની દીર્ઘ નૌકા, મજબૂત નૌકા, બસ એમાં બેસી જાઓ. નિરાંતે કોઈ ભાડું તો લેવાનું નથી, કશું આપવાનું નથી, બસ બેસી જાઓ અંદર, આ ભવસાગર પાર કરી આપશે. તો આટલી આટલી બધી આટલું બધું શક્તિશાળી જો આ હોય સત્સંગ, છતાંય માણસને ભૂખ નથી લાગતી. કુરોગના અજીરણ થઈ ગયા છે. બીજા વિચારો બીજી વાતો એટલી બધી ખાખા કરી છે કે હવે પેટમાં જગ્યા નથી, મગજમાં જગ્યા નથી, કચરો બધો બહુ ભરી રાખ્યો છે. ખાધું જે કંઈ ખાધું કચરા જેવું બધું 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 બહાર નીકળે, એ બહાર જાય તો પછી નવું અંદર આવે ને, અજીરણ થઈ ગયું. એટલે જ્યાં સાંસારિક વાતો એટલી બધી અંદર પચી જ ના હોય ત્યાં સત્સંગની જગ્યા ક્યાં મળે? અને સત્સંગને કે હજી જગ્યા નથી અંદર. પેલા બીજા બધાને ભરે, તમે આવો, સત્સંગ તું બહાર જ ઉભો રહે તારું, તારે અંદર આવવાનું જ નથી. વ્રત લઈ લીધું હોય.
વ્રત એટલે કે મારે હું અમુક વસ્તુ નહીં ખાઉં, આ આ નહીં પીવું, એમ એક વ્રત, હું સત્સંગ નહીં કરું, એક વ્રત લઈ લીધું હોય. બીજા બધાથી ચાલે પણ સત્સંગ વગર ના ચાલે. વ્રત લે છે ને કે ભાઈ રામ બોલો ને, કે જય અંબે બોલો ને, તો જ મોઢામાં પાણી મૂકે ખાય. એવું વ્રત હોય તો બહુ સારું. કારણ તમે જે કંઈ ખાવ છો, પીઓ છો, તે ભગવાનને યાદ કરીને પછી ખાવ છો, મોઢામાં મૂકો છો, એટલે એની સાત્વિકતા મળવાની, એના સદગુણ મળવાના. એ વ્રત બહુ સારું છે. જય રામ કે જય રામ, પછી પાલું પાણી પીવે. Jay maharaj કે Jay maharaj, પછી જમવાની શરૂઆત કરે. અરે ચા પીવી હોય તોય Jay maharaj કોને કે Jay maharaj, બસ તો ચા પી શકો. સાધન આવા ઘણા બધા સાધનો છે. અને એમાં ઘણી વાર એમ કે આ કેવા વ્રત લેતા છે, આને શું કરવાનું, પણ બહુ જરૂરનું છે. ભગવદ નામ સ્મરણ કરીને જ પછી ખાવા પીવાની ટેવ, કેટલા સરસ સંસ્કાર. જ્યાં તમે ભગવાન નામ રટતા રટતા રસોઈ બનાવો અને એ રસોઈ ખાનારને કેટલી કેટલી થશે, એની અસર પડશે. બે ચાર મહિના તમે રોજ રસોઈ બનાવતા બનાવતા ભગવાન નામ સ્મરણ કરો, એટલી સરસ અસર પડશે ખાનારની ઉપર. એના મન બદલાશે, એના વિચારો બદલાશે, એના વ્યવહાર બદલાશે, એની દ્રષ્ટિ બદલાશે, વાણી બદલાશે. કેમ કે સત્સંગના સ્પંદનો એ રસોઈમાં ભળ્યા છે, ભળ્યા છે. અહીંયા મંદિરમાં આવો છો ને કેટલી શાંતિ મળે છે કે નથી હોતી? એ શાંતિ શાની છે? જે મહારાજના તપના સ્પંદનો છે. એમ ઘરની અંદર પણ તમે આ રીતનું તપ કરો, રસોઈ કરતા કરતા, એના સ્પંદનો બે વર્ષે પાંચ વર્ષે એવા ઘરમાં વ્યાપ્ત થશે કે આખું ઘર સ્વર્ગ જેવું લાગશે, નિરાંત લાગશે. કારણ સમજણ આવી છે. જે નામ સ્મરણના સત્સંગથી પણ અપરોક્ષ રીતે બીજાના માનસમાં પરિવર્તન લાવી શકાય છે. અન્નને પવિત્ર કરવું હોય તો પરોક્ષ રીતે થઈ શકે કે જે અન્ન તમારી પાસે થાળીમાં આવીને પીરસાયું છે, થાળી સામે પધરાવી છે, અન્ન અન્ન ભગવાન અંદર બેઠેલા છે, એક બે પાંચ દસ સેકન્ડ આંખ બંધ કરીને બ્રહ્માર્પણમ બ્રહ્માવિ બ્રહ્માગ્નૌ બ્રહ્મણાહુતમ બ્રહ્મૈવ તેન ગંતવ્યમ બ્રહ્મકર્મ સમાધિના અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ સિદ્ધ્યર્થમ ભિક્ષામ દેહિંચ પાર્વતી. હું તમારું આપેલો પ્રસાદ રૂપે લઉં છું.
Jay maharajને અર્પણ કર્યું, એનાથી લાભ કેટલો ખબર છે? ગમે તેવું વિકૃત અન્ન હોય તો પણ તમે એની પર મંત્રાભિષેક કરી દઈ, મંત્રાસક્ત કરી દઈને પછી જમ એ આપોઆપ બધા દોષો એમાંથી નીકળી જશે. કોઈક મંત્ર બોલીને, યોગાભિરામમ સંવાપ્ત કામમ પુણ્યમ પ્રશાંતમ ગુરુ સંતરામ, કોઈ પણ એક મંત્રથી અને હાથમાં જળ લઈને થાળીની આજુબાજુ ફેરવીને બ્રહ્મા અર્પણમ બ્રહ્મવિ બ્રહ્માગ્નો બ્રહ્મણાહુતમ એમ મંત્ર બોલીને ભગવાનને અર્પણ કરીને, ભગવાનને અર્પણ કરી એ તો પ્રસાદ થઈ ગયો. આપણી થાળી, આપણી આખી થાળી ભગવાનનો પ્રસાદ થઈ ગયો. હવે જમવાની રાતે, પહેલાના જમાનામાં જમતી વખતે મૌન રાખાતું, આપણે રાખેલું છે ત્રણ ચાર વર્ષ સુધી. જમીએ ત્યારે બોલવાનું નહીં, એનો બહુ સારો પ્રભાવ પડે છે માનસ ઉપર, સ્વભાવ ઉપર. તો એ નામ જપ કરતા કરતા તમે જમ્યા, એક એક કોળીઓ મૌન રાખીને, એની ઉર્જા જુઓ તમે કેટલીક, એક છ મહિના કરી જુઓ છો વ્રત. જમ જમતી વખતે વાત નહીં કરવાની, ટીવી પાસે સામે બેસી નહીં જમવાનું, શાંતિથી જમવાનું, ઉતાવળ નહીં કરવાની, ભગવાન નામ સ્મરણ સાથે જમો. જુઓ છ બાર મહિને તમારા માનસમાં, તમારા વ્યવહારમાં, તમારા જીવનમાં કેટલું પરિવર્તન આવે છે તમારા સ્વભાવની અંદર. તો આ છે બધી જ સત્સંગની દિશાઓ છે. આ બધા જ, આ બધું સત્સંગ પાસેથી જ પ્રાપ્ત થશે તમને. અને એમાં તો આપણા જીવનની કેટલી મોટી પરિવર્તનની સ્થિતિ આવી જતી હોય છે. આવું પરિવર્તન કે હા, માણસ બિલકુલ બદલાઈ ગયો, આવો પેલા હતો જ નહીં. અને કે હે એટલે તું આવ ભાઈ, હવે ભગવાનની દયા છે. તો એમ સત્સંગની દયા, સત્સંગનો પ્રભાવ આપણી ઉપર પડે, આપણા જીવનને આખું ને આખું ફેરવી નાખે. સત્સંગનો રસ, સત્સંગનો મહિમા, જેટલો રસ હશે એટલો જ મહિમા સમજાશે. સત્સંગમાં રસ પડે એની ટેવ પાડો કે સત્સંગ વિના મારે નહીં ચાલે, સત્સંગ તો મારે જોઈશે જ. સાધન સદગુરુનું સાચું, એ સદગુરુએ જે સાધન આપ્યું સાધનના એટલે સત્સંગના નામે બસ બહુ થઈ ગયું. બાપજી આપણે ખૂબ આપ્યું, મને ખૂબ મને મળ્યું, કૃતાર્થ થયો. બીજું બધું દુનિયાએ તો ઘણું બધું આપ્યું, પણ આટલું કામ ના લાગ્યું કે જેટલું આપની પાસેથી મળ્યો સત્સંગ કામ લાગ્યો. આટલું બધું ઘર લાંબુ પહોળું, આટલું બધું, આટલી બધી મિલકત, આટલા બધા પૈસા, કે બાપજી કશું કામ ના લાગ્યું જીવનમાં. એક સત્સંગ કામ લાગ્યો કે જેણે મારા જીવનમાં આખું પરિવર્તન કરી નાખ્યું. કઈ નહીં તો સત્સંગને સાંભળો. પેલી સત્યનારાયણની કથામાં આવે છે, ચોર અને બાપે કહ્યું કઈ ક્યાંય કથા સત્સંગ સાંભળીશ નહીં. કથા થતી હતી ત્યાંથી ચાલ્યો, કંઈક ઠોકર વાગીને કાનમાં આંગળી નાખેલી હતી તે ખુલી ગઈ. એને બે શબ્દો સાંભળી લીધા, કેવા કામ લાગ્યા. તો સત્સંગ માણસના જીવનની અંદરનું એક મૂલ્યવાન અમૃત જેને કહેવાય એ અમૃત છે. અને એ અમૃત જેણે પી લીધું, લક્ષ્મણદાસજી મહારાજે શું કહ્યું ખબર છે? Jay maharajને સંબોધન અમૃતનું સંબોધન આપ્યું છે. વંદે અમૃતમ લક્ષ્મણદાસ શિષ્ય. હે અમૃત, અમે આપનું, હું લક્ષ્મણદાસ આપનો શિષ્ય છું. હવે Jay maharaj અમૃત કેવી રીતે? અવધૂત છે, યોગીરાજ છે, પણ અમૃત પણ છે. અમૃતનું સંબોધન કર્યું કે આપે સત્સંગના અમૃત અમને પાયા, દેહાધ્યાસ છૂટ્યો, આત્માનુભૂતિ થઈ. અને એ જે આત્માનુભૂતિ થઈ એ જ અમારા માટે અમૃત. હું આત્મા તરીકે મરવાનો નથી. જે જન્મ્યો છે તે મરવાનું. જન્મ્યું છે કોણ? શરીર. તો શરીરને મરવાનું, મારે ક્યાં મરવાનું છે? મૃત્યુ સમયે પણ હળવાશ હશે, સહેજ પણ દુઃખ કે આવેગ આવેશ નહીં હોય. આ સત્સંગની સમજણ હશે તો. એટલા માટે સત્સંગને અમૃત કહ્યું. મૃત્યુ પછી પણ એ અમૃત જ આપણને કામ લાગવાનું છે કે જે સાધન જે મહારાજે આપણને પવિત્રતાથી પવિત્ર બનવા માટે આપ્યું છે. તો Jay maharajને તો કોઈ સ્વાર્થ નથી તમારી પાસે કે અમને હું આની સાથે સત્સંગ કરીશ તો પછી આટલી દક્ષિણા લઈશ કે આ લઈશ, એવું તો બસ આનંદ કરવા માટે જ સત્સંગ છે. કોઈ પણ જાતના લોભ લાલચ માટે સત્સંગ નથી. અને આપણા શાસ્ત્રોમાં તો કહ્યું છે કે જે શાસ્ત્ર જ્ઞાનનો વ્યાપાર કરે છે એને વ્યાપાર કરે છે કહી દીધું. એટલે કોઈ પણ જાતની અપેક્ષા વગર જ સત્સંગ કરે, કથા કરે. એ કથામાં કરવા આવું તો આટલા લાખ જોઈશે, આટલા આપવા પડશે. હવે પેલો તો સત્સંગ કરવા બોલાવે છે, તમારા સમયનો સદુપયોગ કરવા માટે તમને બોલાવે છે, તો તમારે આભાર માનવો જોઈએ કે ભાઈ તમે તમે મને પાઠ કરવા બોલાયો, અમે પાઠ કર્યો ને તમારો આભાર માની, કેમ અમારો સમય તમે સુધારી આલ્યો એટલો. એટલે સત્સંગની કિંમત તો અપરોક્ષ રીતે મળે, કે એને માગવી ના પડે, એને માટે લોભ પણ નહીં, એ આવવાની જ છે. કારણ કે આપણે પોતે જ સમજણપૂર્વક એનું નિત્ય અનુશીલન કરી રહ્યા છીએ સત્સંગનું, અને એ આપણા માટે ગુણદાયક છે, લાભદાયક છે, ફળદાયક છે. તો એ સાચા સાધનને માટે સદગુરુએ જે આપણને આટલું બધું આપ્યું, અઢળક આપ્યું, અને તે પણ સંપત્તિના સ્વરૂપે આપ્યું છે. Jay maharaj પાસે સંપત્તિ કેટલી બધી છે ખબર છે? જે આત્માનો આત્માનુભૂતિની જે સંપત્તિ છે એટલી બધી છે કે વાત ના પૂછો. આત્માનુભૂતિની આત્માનુભૂતિની સંપત્તિ એટલી બધી છે કે એટલા બધા સંપન્ન છે Jay maharaj, વાત ના પૂછો. તો એ સંપન્નતામાંથી વારસો આપણને મળવાનો છે સત્સંગનો. સત્સંગમાંથી ઘણું બધું મળવાનું છે. સમર્થ બાપના સંતાન હઈએ અને એની મિલકતના ભાગ પડતા હોય તો આપણે ભાગે આવે જ ને, કઈ બાકી રહે ખરું? આવે એટલે બધું થોડું થોડું ભાગે આવે. તપ આવે, સત્સંગ આવે, સદાચાર આવે, સંયમ આવે, સત્ય આવે, તપ આવે, બધું આવે. તે બધી જ જયારે આપણને મળવાની છે તો એ એનું નામ છે સાધન. અને સાધન Jay maharaj આપી રહ્યા છે, અને એ આપ્યા આપે છે તે સાચું સાધન આપી રહ્યા છે, એમાં જરાય ઉણપ નથી.